અગ્નિકાંડ બાદ એસા એની રચના અને તપાસ લઈને નિવેદન આપવાની સાથે સાથે સુરત જમીન કોર્પોરેશનમાં સસ્પેન્ડેડ કલેક્ટરને લઈને આરોગ્ય મંત્રી કૃષ્કેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. લોકસભા ચૂંટણીને લઈને લાગુ કરવામાં આવેલ આદર્શ આચાર સંહિતા ઉઠાવી લેવામાં આવી છે અને આચાર સંહિતા બાદ ગુજરાત વિધાનસભાની પહેલી કેબિનેટ બેઠક મળી હતી ત્યારે કેબિનેટ બેઠક બાદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ઋષિકેશ પટેલે નિવેદન આપતા મળેલ કેબિનેટ બેઠક રાજકોટ અગ્નિકાંડ બાદ એસઆઇટીની રચના અને તપાસને લઈને નિવેદન આપવાની સાથે સાથે સુરત જમીન કૌભાંડમાં સસ્પેન્ડેડ કલેક્ટરને લઈને પણ નિવેદન આપ્યું છે સમગ્ર બાબત આપ સૌને ખબર છે એ પ્રમાણે 25મી તારીખે સાંજે આ બનાવ બન્યો અને 25મીએ રાત્રે જ મધરાત્રી સીટની રચના કરી અને સીટની રચના અને સીટને કરવાની કામગીરી તમામ બાબતોનો સમાવેશ આપણે કર્યો કે સીટની રચના થયા પછી આ સીટની કમિટી કેવી રીતે કામ કરશે એ સમગ્ર ડાયરેકશન એમાં આપ્યા હતા અને પચીસમી એ રાત્રે આ બનાવ બન્યા પછી પચીસમીની મધ આ સીટની રચના કર્યા પછી તરત જ એ પહેલા એની સાથે જ આપણે એફઆઈઆર પણ કરી દીધી હતી અને અડતાલીસ કલાકમાં એનો પ્રાથમિક રિપોર્ટ એ સરકારને આપણે સોંપી દીધો હતો નામદાર કોર્ટે પણ છવ્વીસમી તારીખે છવ્વીસમી તારીખે સો મોટો દાખલ કરી અને આ બાબતની યરિંગ રાખ્યું હતું એમાં પણ આપણે તરત જ જે અડતાલીસ કલાકમાં જે રિપોર્ટ મળ્યો હતો એમાં બે એક પોલીસ ઇન્સ્પેક્ટર બે નગરપાલિકાના આસિસ્ટન્ટ એન્જિનિયર અને ટાઉન પ્લાનિંગ ઓફિસર માર્ગ અને મકાન વિભાગના બે અધિકારી આમ ટોટલ અધિકારીઓને તાત્કાલિક આપણે સસ્પેન્ડ કર્યા હતા અને સમગ્ર રાજ્યની અંદર કાયદેસર ન હોય એવા તમામ ગેમ ઝોન બંધ કરવાની સૂચના આપી હતી અને યુદ્ધના ધોરણે આ કામગીરી હાથ આપણે ધરી હતી એફઆઈઆર છવ્વીસમી તારીખે જે નોંધાઈ ટીઆરપી ના છ માલિકો વિરુદ્ધ અને પાછળથી પણ એમાં બે અધિકારીઓના નામ એસીબીની તપાસના આધારે આપણે દાખલ કર્યા હતા અને હાઈકોર્ટે સો મોટો જે કરી એમાં હાઈકોર્ટે પણ નિરીક્ષણ કર્યું છે એમનું પણ ઓબ્ઝર્વેશન છે કે અમે જે પ્રકારની તપાસ ઇચ્છતા હતા તે પ્રકારની રાજ્ય સરકારે તપાસ હાથ ધરી છે આમ ખૂબ ટ્રાન્સપરન્સીથી આ બનાવ ખૂબ કરુણ બનાવ ગુજરાત રાજ્યમાં બન્યો અને એ બનામની ગંભીરતા અને સાથે કરુણતા જોતા રાજ્ય સરકારે સંવેદનાથી ભવિષ્યમાં પણ આવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો ના બને એના માટેની કાર્યવાહી હાથમાં ધરી છે અને સાથે બંને અધિકારીઓ સીપી અને મ્યુનિસિપલ કમિશનર આ બંનેની તાત્કાલિક અસરથી આપણે બદલી પણ કરી છે અને પ્રથમ મુદતનો પ્રાથમિક અહેવાલ એકત્રીસ પાંચ ચોવીસ ના રોજ જેમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયર વિભાગ અને પોલીસ વિભાગની જવાબદારીનું તારણ આવ્યું છે જે રિપોર્ટ આપણને મળ્યો છે પ્રાથમિક અહેવાલ અને આ સમગ્ર ઘટનામાં આઈપીસી ગુજરાત પોલીસ અધિનિયમ જીપીએ જીપીએમસી એક્ટ અને ગુજરાત પ્રિવેન્શન એન્ડ લાઈફ સેફટી અધિનિયમ સીજીડીસીઆર બે હજાર સત્તર ની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને તમામ દિવંગતોને ફંડમાંથી મળતી રાહત પણ આપણે ચૂકવી દીધી છે અને ગૃહ વિભાગ દ્વારા એમ્યુઝમેન્ટ પાર્ક તેમજ અન્ય મનોરંજન પ્રવૃત્તિના સંચાલન માટે મોડર રૂલ મોડલ રૂલ્સ બનાવ્યા છે જે પબ્લિક ડોમેનમાં મૂક્યા છે અને આ જે મોડલ રૂલ્સ છે એમાં જે પબ્લિકના જે પણ અભિપ્રાયો આવશે એ અભિપ્રાયોને પણ જ્યાં યોગ્ય હોય એવા અભિપ્રાયોને ઇનકોર્પોરેટ કરી અને એના માટેના નિયમો બનાવવામાં આવશે આમ તમામ રીતે આ બાબત સરકારે ખૂબ જ સંવેદનાથી હાથ ઉપર લીધેલી છે એટલે અને ઘણી બધી વિગતો આપ સૌને ખબર છે એ પ્રમાણે રાજ્ય સરકારે કામગીરી કરી છે અને સાથે વીસમી તારીખ આવતીકાલે પણ આની મુદત કોર્ટમાં છે પ્રાથમિક અહેવાલ આવ્યો છે પરંતુ આ બનાવની ગંભીરતા ગુનાના મૂળ મૂળ સુધી જવા માટે ખૂબ ડિટેલ ઇન્કવાયરીની જરૂર હોવાથી વીસમી તારીખ સુધીમાં આપણને એનો અંતિમ અહેવાલ રાજ્ય સરકારને સાદર કરશે અને એ અંતિમ અહેવાલ આપણે હાઈકોર્ટમાં રજૂ કરીશું તો આજે આચાર સંહિતા બાદ પહેલીવાર ગુજરાત વિધાનસભાની કેબિનેટ બેઠક હતી જેને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપતા જણાવ્યું હતું કે કેબિનેટ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કાર્યકાળના દસ વર્ષ બાદ ફરી સરકાર બની તેના માટે અભિનંદન આપવામાં આવ્યા તો સાથે સાથે ચાલુ વર્ષે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવશે બંને યોજનાઓને લઈને નવું સત્ર શરૂ થશે એટલે રજીસ્ટ્રેશન સાથે કામગીરી શરૂ કરવામાં આવશે તો રાજકોટ અગ્નિકાંડને લઈને પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે

ચાલુ વર્ષે કેબિનેટની મીટિંગ મળી હતી અને એ કેબિનેટમાં સૌથી પહેલા આદરણીય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બનતા એમના કાર્યકાળના દસ વર્ષના દેશના વિકાસના કાર્યોની સરાહના સાથે એમને અભિનંદન આપવાનું અને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટેના એના સંકલ્પને ફરીથી વધુ મજબૂતાઈથી અમલમાં મૂકી રહ્યા છે ત્યારે એમને ખૂબ ખૂબ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સમગ્ર મંત્રી મંડળે એમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને સાથે આવતા પાંચ વર્ષ માટે ગત દસ વર્ષની જેમ આવતા પાંચ વર્ષ માટે પણ ભારતને ઉત્કૃષ્ટ ભારત બનાવવા માટેના એમને શુભેચ્છાઓ પણ પાઠવી છે સાથે નમોલક્ષ્મી અને નમો સરસ્વતીની યોજના જે ગત બજેટ વખતે મંજૂર કરી હતી આ બંને યોજનાઓ ચાલુ વર્ષથી જ અમલ કરવા માટેની આપણે શરૂઆત કરી દીધી છે અને સાથે નમોલક્ષ્મી યોજનામાં અત્યારે દસ અને બારની વિદ્યાર્થીનીઓનો લગભગ પાંચ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને નવું શસ્ત્ર ચાલુ થયા પછી ધોરણ નવ અને અગિયારની વિદ્યાર્થીનીઓનું રજિસ્ટ્રેશન થશે અને આ સંખ્યા લગભગ ડબલ જેવી થશે એટલે તમામ દીકરીઓને નવ થી તે ધોરણ બાર સુધી પચાસ હજાર રૂપિયા જેવી રકમની માતબર સહાય આ દીકરીઓને એના શિક્ષણ માટે મળશે અને સાથે નમો સરસ્વતી યોજના અગિયાર અને બાર ધોરણની અંદર વિજ્ઞાન પ્રવાહ માટે એને પ્રોત્સાહન આપવા માટે દીકરા દીકરીઓ બંનેને જે પચીસ હજાર રૂપિયા આપવાની જે યોજના છે એની પણ શરૂઆત કરવામાં આવશે ચાલુ વર્ષથી જ અને સાથે દીકરીઓને આ બંને યોજનાઓનો લાભ મળવાનો છે ત્યારે દીકરા અને દીકરીઓના અભ્યાસ માટે અને ખાસ કરી ટેકનોલોજી યુગમાં આવતા સમયમાં વિજ્ઞાનનું ખૂબ મહત્વ છે એટલે વિજ્ઞાન પ્રવાહમાં પણ વિદ્યાર્થીઓનો રસ વધે અને વિજ્ઞાન પ્રવાહમાં વધુમાં વધુ એડમિશન થાય એના માટે નમો સરસ્વતી યોજના પણ આપણે અમલમાં મૂકી રહ્યા છે એનો ચાલુ વર્ષથી જ એના વિદ્યાર્થીઓને આ સહાય મળે એના માટેનો નિર્ણય કર્યો છે અને ચાલુ વર્ષથી જ આ બંને નમોલક્ષ્મી અને નમો સરસ્વતી યોજના ગુજરાતના તમામ નવ થી બાર સુધીની વિદ્યાર્થીનીઓ અને અગિયાર થી બાર સુધીના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને આ લાભ મળવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે અને સાથે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પણ ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જળહળથી સફળતા સાથે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની કેબિનેટમાં છ જેટલા મંત્રીઓ કે જેઓ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે એમને સમાવવા માટેનો પણ સાથે સાથે આભાર વ્યક્ત કર્યો છે